પેલેસ્તીનીઓને કે આ પેલેસ્તીનથી આવ્યા છે, ત્યાં બહુ ખરાબ હાલાત છે, ત્યાંથી ફંડ ભેગા કરવાનો છે, એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા. અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મૌલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો, ક્યોંકિ અત્યારે માન્ય વડાપ્રધાન સાહેબની પણ વિઝિટ છે, કાફી હાઈ એલર્ટ મોડ પર હતા, તો ત્યાં એનો ટ્રેક કર્યો અને ગઈકાલે રૂમ નંબર બસો એક રીગલ રેઝિડેન્સી એલિસ બ્રિજ પાસે એક જો શંકાસ્પદ માણસ હતા, અલી મેગાત અલઝેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, એનો ડિટેન કર્યા. એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા. દમસ્કસ સિરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો બાવીસ જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ એક ઓગસ્ટ નો રોજ અહીંયા આવ્યા. એના પાસેથી બે મોબાઈલ, જેમાં વોટ્સએપ નંબર એનો સિરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર આપણે પાસપોર્ટ ઉપરથી લીધું છે. એના પાસેથી છત્રીસો યુએસ ડોલર મળ્યા છે અને પચીસ હજાર રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે. એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનો હતો, એના સાથે સાથે ઓર ચાર્જ સિવાય પણ કેટલા ભારતમાં ઘુસાયેલા છે, એનો એમઓ શું છે, પૈસાનું શું કરે છે, કેવી રીતે આ સિરિયામાં મોકલે છે, અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. અને હું માનું છું આ ચાર બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ ગયા છે. હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં આવશે.
સાહેબ, અન્ય ત્રણને શોધવા માટે કયા પ્રકારની કાર્ય કામગીરી કરવામાં આવી રહી છે?
આ બાકી ત્રણનો અમારે પાસે ફોટોગ્રાફ્સ પણ મળી ગઈ છે, પાસપોર્ટ નંબર પણ મળી ગયા છે અને આ ત્રણનો પણ અમે બાકી એજન્સીઝનો શેર કર્યા છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં આ ત્રણનો પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ લોકોના વિઝા ક્યારે પૂર્ણ થઈ ચૂક્યા છે? હોટલમાં રોકાયા તે સમયે જ્યારે તેમણે પ્રૂફ આપ્યું હતું તો હોટલ ના જે કોઈ સંચાલકો વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે કે કેમ?
હોટલનો એક સી ફોર્મ હોય છે કે આ લોકોનો ભરવાનો કમ્પલસરી હોય છે જ્યારે બહારનો આવીને રહેતો હોય છે. આ લોકોએ જાણ કરી નથી અને હોટલના વિરુદ્ધમાં પણ જાહેરનામા ભંગનો વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
સાહેબ, આપણે કીધું કે અલગ અલગ મસ્જિદોમાં જતો હતો, મૌલાનાની પાસે અથવા તો રીચ ફેમિલી મુસ્લિમ છે એની પાસે જતો હતો.
એ લોકોની વિગત એને ક્યાંથી એકત્ર કરી? કેમ કે એ સિરિયાથી આવ્યો છે, અહીં લોકલ સપોર્ટ એનો કોઈ હતો કે કેમ, અથવા તો એ મસ્જિદની વિગત અથવા તો પૈસાદાર માણસો છે એની વિગત ક્યાંથી એકત્ર કરી?
આ તો ઓનલાઈન પણ આપણે અમદાવાદમાં કેટલો મસ્જિદો છે, કેટલા મંદિર છે, ક્યાં છે, આ બધું ઓનલાઈન મળતી હોય છે અને એના મોબાઈલમાં પણ એવા ટાઈપનો સર્ચ છે. અને કોને કોને મળ્યો આ તપાસનો વિષય છે, ક્યોંકિ આ તો પહેલાં તો આ થોડી ભાષાનો પ્રોબ્લેમ છે, આ ના ઇંગ્લિશ સમજે છે ના હિન્દી સમજે છે, પર ભાષાનો તો અમે ટ્રાન્સલેટર મળી ગયા છે. અને મને લાગે છે આ નાટક પણ કરે છે કે એને ઇંગ્લિશ યા બીજા કોઈ સમજમાં આવતી નથી અને અત્યારે તપાસમાં કુછ સહયોગ નથી આપતા, તો પણ એનો ક્યાં ક્યાં મુવમેન્ટ રહી છેલ્લા વીસ દિવસનો મારા કંટ્રોલ રૂમનો સીસીટીવી પણ અમે ચકાસી રહ્યા છે અને બધી મસ્જિદોમાં મારી ક્રાઇમ બ્રાન્ચ કન્ટેક્ટ કરી રહી છે.
સર, આ મસ્જિદમાંથી રૂપિયા લેવા સિવાય બીજી કોઈ મેલાફાઇડ ઇન્ટેન્શન સામે આવે છે ખરા? ધારો કે આતંકવાદી પ્રવૃત્તિ હોય, સ્લીપર સેલ હોય, એની સાથે કોઈ મુલાકાત કે એવું કોઈ આશંકા હોય તો તપાસમાં?
આ તપાસનો મારો મુખ્ય ઇસ્યુ છે આ કે ખરેખર પૈસા તો અલગ વાત છે, પર ખરેખર અહીંયા કોનો સંપર્કમાં હતો, અહીંયા કોઈ સ્લીપર સેલ તો નથી અને અહીંયા તો આ લોકો આપણા નેટવર્ક નથી ઊભી કરી રહ્યા. આ એક મેઇન અમારો જાણવા માંગીએ છીએ. એના માટે મેં બાકી એજન્સીઝનો પણ મદદ લીધી છે અને હું જેવી રીતે કીધું કે સીસીટીવી ચકાસણી કરી રહ્યા છે, એની છેલ્લા વીસ દિવસની અમદાવાદમાં મુવમેન્ટ ક્યાં ક્યાં કોને કોને મળ્યો આ બધું અમે તપાસી રહ્યા છીએ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલું ફંડ એણે એકત્રિત કર્યું હશે આ ચારેય જણાએ અને કોઈ ડેટા મળી આવ્યો છે કે ખરી, અને વિઝા એના ક્યારે પૂર્ણ થઈ ચૂક્યા?
ફંડ તો આપણે કહી શકીએ કે આ હોઈ શકે ઓનલાઈન પણ ટ્રાન્સફર કરાવતા હતા, પરંતુ જો કેશ મળ્યા છે પચીસ હજાર કેશ મળ્યા છે, છત્રીસો ડોલર યુએસ ડોલર મળ્યા છે, તો ખરેખર એટલા તો એને ભેગા કર્યો. અને મને લાગે છે આ તો એકને પાસે એટલા હતા, કદાચ ચારો મળતા તો વધારે એના પાસેથી કેશ મળી ગયા.
સાહેબ, શું જે તે જગ્યાએ જઈ જે મુસ્લિમ અગ્રણીઓ અથવા તો મસ્જિદમાં જઈને પોતે શું વર્ણન કરતો હતો, કયા પ્રકારની પરિસ્થિતિ વર્ણન કરતો હતો, તેના શરીર પર કોઈ ઈજાના નિશાન કે એવું કંઈ મળી આવ્યું છે?
એના શરીર ઉપર ઈજાનો નિશાન તો છે, ગોળીઓનો પણ નિશાન છે, ગોળીની ઇન્જરીની, અને એના સાથે સાથે એના મોબાઈલમાં પેલેસ્તીનીય વિડીયોઝ પણ છે કે ત્યાં કેટલી બધી ભૂખમરી થઈ રહી છે, કેટલા આ લોકો પર ત્રાસ થઈ રહ્યા છે, અને એવા ટાઈપનો વીડિયો બતાવીને આ લોકો પાસેથી પૈસા માંગતા.
સર, જે એસ્ટાબ્લિશ થયું કે આ ડમાસ્કસ સિરિયાથી આવ્યો છે, તો ડમાસ્કસથી શું કારણથી સિરિયા, સિવિલ વોર કારણ હતું કે કોઈ બીજું કારણ છે?
અત્યારે તો આવી કહે છે કે ત્યાં સિવિલ વોર છે, અમારે પાસે પૈસા નથી, એના માટે આવ્યા હતા અને ખરેખર અમે પેલેસ્તીનિયનનો અમારે થોડા ફંડ ભેગા કરવાનો છે એના માટે. अब बाईस जुलाई को भारत में एंटर होता है और एक अगस्त को अहमदाबाद आता है।
કયા રસ્તે અમદાવાદ?
કલકત્તા સે યહાં પે આયા હૈ વો,
સાહેબ, કલકત્તા અબુધાબીથી કલકત્તા આવ્યો, કલકત્તામાં સ્ટે કરેલો કે કલકત્તાથી ઉતરીને સીધો અમદાવાદ બાજુ આવ્યો?
ત્યાં સ્ટે કર્યો છે.
ત્યાં કોઈના સંપર્કમાં આવ્યો હોય એવું ત્યાં આજ આજ આજ
આ અમે અમે ટીમ અમે એક ટીમ ત્યાં મોકલી રહ્યા છે અને ત્યાં પણ તપાસ કરશે.
સાહેબ, આ મસ્જિદ સિવાય અન્ય કોઈ એવા જે જાહેર સ્થળો છે ત્યાંની કોઈ વિઝિટ કરી હોય, કોઈ ફોટોગ્રાફ મળી આવ્યા હોય એવું કંઈ?
આ અમે અત્યારે બધા સીસીટીવીનો ટ્રેક મુવમેન્ટ કે ખરેખર આ તો કહે છે કે ફક્ત મંદિર યા સોરી મસ્જિદોમાં ગયો હતો, ખરેખર જેવી આપણે કહ્યું કે એને કંઈ રેકી કરી છે, ક્યાં ક્યાં સ્થળ પર ગયો હતો, અત્યારે અમે એનું બધું લોકેટ કરાવી રહ્યા.
સાહેબ, આ ચારે સાથે જ એક જ રૂમમાં રહેતા હતા કે અલગ અલગ જગ્યા પર?
નહીં, અલગ અલગ રૂમમાં રહેતો.
સાહેબ, એમની પાસેથી કોઈ હથિયાર કે અન્ય કોઈ એવી ચીજ વસ્તુઓ મળી આવી છે કે પુરાવા એક હતી?
નહીં, અત્યારે નહીં નહીં અત્યારે હથિયાર નથી મળ્યા, ફક્ત બે મોબાઈલ મળ્યા છે. એક સિરિયાથી લઈને આવતો હતો અને એમાં વોટ્સએપ પણ સિરિયાનો નંબરનો છે, એક અહીંયા કલકત્તાનો સિમ કાર્ડ છે અને અહીંયાનો
કલકત્તાનું સિમ કાર્ડ કોના નામે ખરીદ્યું હતું?
એને પોતાને નામ પર પાસપોર્ટ ઉપર લીધું છે.
આ કોઈ મૌલાના એ સાથે સંપર્ક થયો, એને કઈ વાતચીત કરી ખરી આ લોકો આવ્યા હતા ત્યાં ખરેખર?
અત્યારે વધારે એની કલકત્તાનો તો નંબર જો લીધું છે એમાં વધારે કોલિંગ અને નથી, પરંતુ જો સિરિયાનો નંબર છે એનાથી વધારે આ લોકોનો કોલિંગ છે. અમે ટ્રેક કરી રહ્યા છે કે ખરેખર મૌલાનાને ટચમાં હતા યા બીજા મૌલાનાનો કહે છે, ખરેખર આ મૌલાના છે કે નથી, આ બધું તપાસનો વિષય છે, અમે કરી રહ્યા.
સાહેબ, બેકગ્રાઉન્ડ જાણવા મળ્યું છે ત્યાં શું કરતા હતા આ લોકો? એવું કંઈ બેકગ્રાઉન્ડ એવું કંઈક જાણવા મળ્યું છે ત્યાં શું કરતા હતા?
શું ત્યાં ખેતી કહે છે કે તું ખેતી કરતો હતો અને એનો એડ્રેસ છે પશુ દમસ્કસ અલ મિયા, ત્યાં ગામ શહેર છે, ત્યાં ખેતી અને પશુપાલનનું કામ કરી રહ્યો.
વોટ્સએપમાં છે કે મેસેજીસમાં કોઈ ચેટ કરેલી હોય એવું કઈ સામે આવ્યું?
વોટ્સએપમાં વધારે એને ડિસઅપિયરિંગ મેસેજ ડાલ્યા છે અને જેના કારણે વધારે માહિતી નથી, પરંતુ અમે ટેકનિકલ ટીમની મદદ લઈ રહ્યા છે ને કદાચ કોઈ ડિલીટ કર્યા હોય એના માટે.
ઇન્ટરનેશનલ લેવલ ઉપર આ કોઈ જાણ આવા કોઈ.